હલો દોસ્તો, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે બનાવવાના છીએ palak ni puri. તો મેથીની Puri પણ તમે ભૂલી જશો એટલી ટેસ્ટી બનવાની છે આ Puri. અને એકદમ ઇઝી રીતે હું તમને બતાવવાની છું કે તમે એક જ વારમાં આ પરફેક્ટ Puri બનાવીને તૈયાર કરી શકશો. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી લઈએ. તો તેના માટે અહીંયા આપણે એક કપ ભરીને ઘઉંનો લોટ લીધેલો છે, તેને આપણે સરસ રીતે ચાળીને લઈ લેવાનો છે. તો આપણે એક મોટા વાસણમાં તેને એડ કરી દઈશું. ત્યારબાદ અહીંયા આપણે અડધો કપ ચણાનો લોટ લેવાનો છે, તે એડ કરી દઈશું. અહીંયા એક આદુ મરચાં લસણની પેસ્ટ એક મોટી ચમચી, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર પાવડર, એક ચમચી ગરમ મસાલો પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી અહીંયા સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, એક ચમચી જીરું એડ કરીશું, અડધી ચમચી કાળી મરીનો પાવડર, અડધી ચમચી અજમો અને એક ચમચી લીલી વરિયાળી એડ કરીશું અને બધું એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે મોણ માટે 2 ચમચી જેટલું ઓઇલ એડ કરીશું અને અડધો કપ palakને મેં ઝીણી ઝીણી કટ કરી અને લઈ લીધેલી છે, તેને આપણે એડ કરી દઈશું. તો એકદમ ઝીણી કટ કરી અને એડ કરવાની છે. અહીંયા તેની આપણે પેસ્ટ નથી બનાવવાની, આ રીતે એડ કરી અને તમે બનાવશો palak ni puri, બહુ જ મસ્ત ટેસ્ટ આવશે તેનો. બરાબર મિક્સ કરી અને એક ચમચી ઉપરથી સફેદ તલ એડ કરવાના છે અને મિક્સ કરી લેવાનું. અને જે કપથી આપણે palak લીધી એ કપથી પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરી અને સોફ્ટ ડો અહીંયા આપણે બાંધીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મને અડધો કપ અહીંયા મેં palak લીધી હતી, તેની સામે મને અડધા કપની પાણીની જરૂર પડી છે. અહીંયા લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે, તો તેલ થોડું લગાવી ઉપરથી તેને મસળી અને ઢાંકણ ઢાંકી 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ છે તે પણ એકદમ સરસ રીતે રેસ્ટ આપી દીધો છે આપણે લોટને. તો હવે તેને નાના નાના લુવા લઈ અને આપણે પૂરીને વણી લઈશું. તો તમે જુઓ, અહીંયા મેં મીડિયમ સાઇઝનો એક લુવો લઈ લીધો છે. થોડો કોરો લોટ આ રીતે લગાવી અને પૂરીને એકદમ સરસ એવી વણી લેવાની છે. તો ઠીક એવી વણવાની છે, બહુ જાડી નહીં અને બહુ પાતળી પણ નહીં, એ રીતે તમે જુઓ અહીંયા એકદમ સરસ એવી Puri છે તે વણાઈને તૈયાર થઈ ગઈ છે. બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં અને બહુ મોટી સાઇઝમાં પણ નહીં. હવે અહીંયા આપણે બાજુમાં ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે પહેલેથી મૂકી દીધું હતું. તો તેલ છે તે કેવું હોવું જોઈએ? એકદમ ધુઆધાર તેલ હશે ત્યારે જ આપણી જે Puri છે તે સરસ એવી ફૂલી ફૂલી તૈયાર થશે. અને જે કઢાઈ છે તે થોડી મોટી સાઇઝમાં લેવાની અને તેલ છે તે થોડું ઓછું લેવાનું અને એક એક આ રીતે એડ કરી અને પૂરીને તળી લેવાની છે. જો એકસાથે તમે બધી Puri તળવા જશો તો Puri છે તે બિલકુલ પણ ફૂલશે નહીં અને Puri તમારી બધી પોચી બનીને તૈયાર થશે. એટલા માટે તો ફૂલી ફૂલી આ રીતે Puri બનાવવા માટે મેં જે તમને કીધું એ પ્રમાણે તમે ફોલો કરશો તો તમારી Puri છે તે એકદમ સરસ એવી ફૂલી ફૂલી તૈયાર થશે. બહુ જ મસ્ત છે. આ રીતે એક વખત તમે બનાવી લીધી તો તમે વારંવાર બનાવી શકો છો એવી Puri છે. તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગવાની છે. તમે આને દહીં સાથે, પછી બટેટાના જે શાક હોય છે તેની સાથે તમે આને ખાઈ શકો છો, ચટણી સાથે તમે એકદમ એમ તમે ઓનલી ખાલી Puri ખાશો તો પણ એટલી સરસ એવી તમને લાગવાની છે, એટલી સુપર ટેસ્ટી આ palak ni puri બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણી બધી Puri તૈયાર થઈ ગઈ છે અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી અને તમને તોડીને પણ બતાવીશ કે કેટલી સરસ એવી Puri છે તે ફૂલી ફૂલી તૈયાર થઈ છે. તો આવી રેસીપી સાથે અને આવા અવનવા વીડિયો સાથે આવતી રેસીપીમાં મળીશું. ત્યાં સુધી બધાને આવજો, bye bye and take care.